હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. મંડળની જાહેરાત ક્રમાંક બસો બે હજાર એકવીસ બાવીસ હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકસો અઠ્યોતેર જગ્યાઓ ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા યોજીને બઢતીથી ભરવા માટેની પ્રક્રિયા મંડળ દ્વારા હાથ ધરવામાં આવેલ હતી. પ્રસ્તુત ભરતી પ્રક્રિયામાં મંડળ દ્વારા ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ રિવાઇઝ ફાઇનલ આન્સર કી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. મંડળ દ્વારા છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરેલ ફાઇનલ આન્સર કી બાદ ઉમેદવારો દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ એચસીએ પાસઠ સાઠ ઓફ બે હજાર પચીસ દાખલ કરવામાં આવેલ અને ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ, જેના જેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટના આઠ પાંચ બે હજાર પચીસના હુકમ અન્વયે મંડળ દ્વારા ઉમેદવારો તરફથી મળેલ પ્રશ્ન માટે અલગથી સ્વતંત્ર સ્વતંત્ર વિષય નિષ્ણાંતો પાસે અગાઉ અન્ય વિષય નિષ્ણાંતો પાસેથી મળેલી અભિપ્રાયો જવાબોની પુનઃ ચકાસણી તથા અભિપ્રાય અર્થે ચાદર કરવામાં આવેલ અને સ્વતંત્ર વિષય નિષ્ણાંતોએ જે તે પ્રશ્નના જરૂરી આધાર પુરાવા સહિત પોતાના સ્વતંત્ર અભિપ્રાયો આપેલ છે. ઉમેદવારોના પ્રશ્નોના જવાબમાં સ્વતંત્ર વિષય નિષ્ણાંત શ્રીઓએ આપેલ અભિપ્રાયની ચકાસણી કરી મંડળ દ્વારા તમામ પ્રશ્નોનો અભિપ્રાય આપવામાં આવેલ છે. જે મુજબ મંડળની વેબસાઇટ પર ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ રિવાઇઝ ફાઇનલ આન્સર કી સવાલવાળા સાડત્રીસ પૈકી એક પણ પ્રશ્નના જવાબમાં કોઈ સુધારો કરવાનો રહેતો નથી અને રિવાઇઝ ફાઇનલ આન્સર કી યથાવત રાખવામાં આવેલી છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો આ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલ એક મહત્વપૂર્ણ અપડેટ હતી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.